કેમ છો મિત્રો, બધા મજામાં ને મજામાં જ હશો? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આપણે એક નવા બ્લોકની અંદર. અને આજ જવાનું છે અમારા મઢે માતાજીએ પૈયા લાગવા, કારણ કે નોરતા શરૂ ને એટલે માતાજીએ પૈયા લાગવા જવાનું છે. અને અમારો મઢ છે ને નોલી આવ્યો છે. અત્યારે મારે હાલો જાઉં હું મારા દાદાની વાડીએ, કારણ કે ત્યાંથી મારે ને મારા દાદાને છે ને જવાનું છે મઢે પૈયા લાગવા. તો ચાલો હું તમને મારા દાદાની વાડીએ જઈને મળું. તો અત્યારે મારા દાદાની વાડીએ પહોંચી ગયો છું અને જો એમને અહીં કેળું છે, જો અહીં ક્યાં પોપૈયા ને એવું છે, અને સામે જો બદામ છે, અને સામે જો મારા દાદાની બેઠા છે. તો હાલો આપણે ત્યાં જઈએ. તો અત્યારે મારા દાદાની વાડીએ પહોંચી ગયો છું અને મારા દાદા જો ઊભા છે.
જય સરમાળિયા દાદા, હવનું સારું કરજો, ભગવાન બધાને સુખી રાખે. સરમાળિયા દાદાના દીવા ધૂપ કરજો. નવરાત્રી છે, બધા પગે લાગજો.
અને મારા દાદાની વાડીએ છે ને જો સરમેદાનું મંદિર છે, તો હું તમને બતાડું અને સરમેદાના દર્શન પણ કરાવું. તો આ છે જો સરમેદાનું મંદિર, હું આ ખોલી નાખું, ઓલું લઈ લઉં. જો આ છે સરમેદાનું મંદિર, તમે પણ છે ને સરમેદાદાના દર્શન કરી લો. ઉપર જો આ શણગાર્યું છે બધું લાઇટો ને એવું કાલ, અને ઉપર જો દાદાની ધજા છે. તો અત્યારે જો ઉપર વી આવ્યો છું, આ ગાડી પડી ન્યા, અને મારા દાદા છે ને ગાય પાવા ગયા છે, અને જો એ ગા પાઈને હાલ્યા આવે છે. ગાયને ફેરવવાની છે અત્યારે, તડકે હતી ને એટલે જો એને બાંધવાની છે બાવળે સામે સાંયે. તો જો અત્યારે ગા પાઈને વી આવ્યા છે, એને બાંધવાની જો આ બાવળે બાંધવાની છે સાંયે. ને જો એક ને નાની એમથી બદુડી હોત છે, જો એ ગાને ફેરવે છે, પછી ગાને ત્યાં ફેરવી લે ને પછી આપણે જવાનું છે અહીંથી નોલી. તો અત્યારે જો હું બહાર આ માર્ગે વી આવ્યો છું અને મારા દાદા જો અહીં ગાડી કાઢે છે, શરૂ કરીને લાલ્યા આવે છે. તો આપણે હવે છે ને જઈએ નોલી. તો અત્યારે જો અમે પાળિયાદ પહોંચી ગયા છે અને અમારા આગળ આવશે સૈડા. તો આપણે હવે હવે હાલતા થઈ ગયા, ઘણું બધું સેટું છે અહીંથી. તો આ છે ને પાળિયાદની ગોમા નદી છે, તો હું તમને બતાડું. તો આપણે છે ને સૈડા વટી ગયા છીએ અને આગળ છે ને ભાદર આવશે અને અમારા ભાઈ છે ને હાલીને જાય છે મઢે, એમને હાલીને જવાની માનતા છે, એ આગળ છે અને મેં પાછળ છે. તો આપણે છે ને આવડે આવડે હાલતા થઈ ગયા. મિત્રો, અહીંયા ભાદર આવી ગઈ છે અને આપણે ઘડી કાંઈ ગાડી ઊભી રાખીને તમને છે ને ભાદર બતાડી દઉં. મિત્રો, આ છે ભાદરની નદી, તમે જોઈ લો. અત્યારે છે ને ભાદરની નદી જો આખી ભરી છે અને હું છે ને અત્યારે જો આ પુલ માથે ઊભો હો અને સામે જઈને તમને હોત બતાડું. તો જો અહીંયાથી ને જો મસ્ત વ્યૂ આવે છે ભાદરની નદીનો. તો આપણી ગાડી જો અહીં પડી છે. તો હવે છે ને આપણે હાલતા થઈ હવળે હવળે. ભાઈ જો અહીં હાલ્યા જાય છે, આપણે છે ને હાર્યા થઈ ગયા છીએ. તો આપણે છે ને ઘરે ગાડી ઊભી રાખવી. આપણે જો અહીં ગાડી ઊભી રાખી દીધી છે અને અમારા જો આ બાદલભાઈ હાલીને જાય છે.
મારે માનતા છે હાલીને જવાની, તો હું જાઉં છું ત્યાં હાલીને મઢે.
તો અમારા બાદલભાઈ છે ને માનતા છે તો એ હાલીને જાય છે. હજી અહીંયા કંઈક અડધે પગ્યા છે. અહીંથી કેટલું ખેતું હોય છે?
8-9 કિલોમીટર.
અહીંથી છે ને 8-9 કિલોમીટર સેટું છે, એમને ઘણું બધું ખેંચી નાખ્યું છે હાલીને. તો આપણે છે ને હવે બાદલભાઈ હવળે હવળે હાલતા થાય છે, તો આપણે પણ છે ને આગળ જઈએ હવે. તો આપણે છે ને હવળે હવળે હાલતા થઈ ગયા છીએ અને અહીંથી છે ને બોટાદની હદ પણ પૂરી થઈ ગઈ છે. અહીંથી શરૂ થઈ ગયું છે સુરેન્દ્રનગર અને હવે આગળ આવશે દેવગઢ ને આપણે દેવગઢથી જાજો મઠ છેટો નથી, 2-3 કિલોમીટર છે. તો હાલો છે ને આપણે જઈએ હવે. આપણે નોયલી માતાજીના મઢે પૂગી ગયા છીએ અને આપણે જો અહીં ગાડી મૂકી દીધી છે. તો હવે આપણે અહીં જવાનું છે માતાજીના મઢે. તો અત્યારે જો માતાજીના મઢ અંદર હું પહોંચી ગયો છું અને જો આ છે અમારો મઢ. તો આપણે પહેલાં છે ને સેન્ડલ કાઢી લેવી, પછી જઈએ ઉપર. તે અમારા શક્તિમાનો મઢ અને દાદા જો અત્યારે અગરબત્તી કરે છે. ના બધું જો લાઇટું ને એવું બધું ગોઠવું છે નોરતા છે ને. તો આપણે છે ને શક્તિમાને પગે લાગી લેવી. અને આ છે ને જો અમારા માતાજીનો જૂનો પાલક છે. ભાઈ જો ત્યાં હાલીને પહોંચી ગયા છે મઢે. અત્યારે વધારે છે નાળિયેર. આપણે જવાનું છે અહીંથી વિહોતમાન મંદિરે. વિહોતમાન મંદિર છે ને અહીંથી આગળ જ છે, ત્યાં જઈને આપણે નાળિયેર વધારવાનું છે. તો અત્યારે જો વિહોતમાનના મંદિરે અમે પહોંચી ગયા છીએ. આપણે અંદર જવી, વિહોતમાનના દર્શન કરવી. આપણે વિહોતમાનના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે વિહોતમાનનું મંદિર. તો આપણે જવી દર્શન કરવી. આ છે વિહોતમાનનું મંદિર. નાળિયેર વધારી નાખ્યું છે અને અત્યારે છે ને હવન કરે છે.
અહીં કે જો સરસ મજાના બધી બાજુ ઝાડવા છે અને બાકડા પછી બધી બાજુ બેહાના. આ જો તો નાના છોકરા કોઈ હિસકા ખાય છે અહીંયા.
જુઓ મિત્રો, હમણે મને ના પાડતો તો કહેતો તો નાના છોકરા જેમ હિંચકા ખાય છે ને અત્યારે પોતે હિંચકા ખાય છે. એલા ભાઈ, તું રહેવા દે, બધું પડશે.
જુઓ મિત્રો, નાના છોકરા કોઈ લસરપટ્ટી ઉપર ચડી ગયો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અલ્યા ભાઈ, રહેવા દે, તું રહેવા દે.
देखा आपने लापरवाही का नतीजा है।
આપણે હે ને વિહોતમાના દર્શન કર્યા ને આપણે થોડી ઘણી મસ્તી પણ કરી. અને અહીંયા જો મહાદેવનું મંદિર છે, તમને બતાડું. તો મહાદેવના દર્શન કરી લો. જો આ મહાદેવનું મંદિર છે. તો અહીંથી હે ને આપણે હવે જઈએ છીએ પાછા મઢે. તો આપણે જો અહીં ગાડી આવી ગઈ છે, તો આપણે હવે જઈએ મઠ. તો આપણે ગાડી જો અહીં આવી ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો આપણે જો અહીં દુકાને વ્યા છીએ અને અહીંથી આપણે લેવાની છે ફાંકી. તો આપણે હે ને અહીંથી ફાંકી ખાઈ નીકળી ગયા છીએ ઘર તરફ. વાડીએ પહોંચી ગયા છીએ. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો તમને મળીએ હવે બીજા બ્લોગમાં.